પ્રતિબંધ મૂકવામાં આવ્યો ત્યારે પ્રકાશ ઘેરનારના જન્મદિવસની ઉજવણીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે જેને બધા માટે એક સમાન હોવાનો દાખલો બેસાડવા માટે પોલીસે શું કાર્યવાહી કરી તે જોવાનું રહ્યું આપણા મીડિયાની માધ્યમથી કહેવા માગું છું કે જે કાર્યકર્તાની લાગણી અને ઉત્સાહ હતો અને જે કહે છે કે જાહેર રસ્તા પર જાહેર રસ્તા પર બડેની ઉજવણી નહીં કરવામાં આવી છે સોસાયટીના પર બડેની ઉજવણી કરવામાં આવી છે અને જે કાર્યકર્તાની જે લાગણી છે લાગણીને માન રાખીને આપણે એમને જે મને શુભેચ્છા પાઠી છે એમનું બી મેં દિલથી આભાર વ્યક્ત કરું છું અને આપણાથી કંઈ કાર્ય મારા કાર્યકર્તાથી આ કોઈ બી અને તમે બાકી જોઈ બી જોયા છે અલગ અલગ આંગણવાડીઓમાં અલગ અલગ જે બાળકો છે અનાથ બાળકો છે એમને કીટ વિતરણ કરીને અને જે આંગણવાડીના બાળકો નીચે બેસતા હતા એમને બેન્ચ આપીને અમારા જે અલગ અલગ એનજીઓ છે એમના માફત મારફતથી મારા જન્મદિવસ નિમિત્તે બનાવીને એમને જે બેન્ચ આપ્યા છે એમને બી મેં શુભેચ્છા પાઠું છું અને તમારા મીડિયા મીડિયાના માધ્યમથી એ સો સો જનતાને વિનંતી કરી છું કે જે અમાર મારું બથ ઉજવણી કરવામાં આવી છે એ કાર્યકર્તાની લાગણી અને ઉત્સાહથી કરી છે આકાશવા કેટલી ગંભીર બાબત થઈ શકાય સાહેબ આપ તમારા મારફતથી કહું છું બર્થડે હોય એ ઉત્સવ હોય ફટાકડા ફોડતા જ હોય છે એટલે